તો મિત્રો, અમે ગેસ ભરવા જતા હતા અને વચ્ચે ચેનલમાં એક રોજડું પડ્યું, તમને બતાવીએ. તો મિત્રો, આ રોજડું કેનલમાં પડી ગયું છે. આ તમે જોઈ શકો છો, બહાર નીકળી શકતું નહીં. ચાનું અંદર અંદર હશે કોઈ ખબર નહીં. આ તો અમે હવે જતા હતા,
ગેસનો બાટલો ભરાવા નાના ભાઈ ઊભા હે.
આપણે આ નારાયણભાઈ ઊભા છે અને આપણે જતા હતા ગેસનો બાટલો ભરાવાના. મિત્રો, આ ચેનલમાં જુઓ, આ બાપડો ક્યારનો પડ્યો છે. મિત્રો, બહાર નીકળી કરતું નહીં.
કેવી રીતે નીકળે? અંદર એકાદ જણ હોય ને
હમ તો બહાર ઠેલે તમે.
તો થોડી હીક રહે એને.
ઓલા ઓલા કનાળામાં પૈસા જાય તો
એટલે એ ખન્નાળા પેલા સીડી જે હે ને ઉપર ચડે એવી.
અને મિત્રો, બીજા બે ત્રણ માણસો આવી રહ્યા છે અને હવે બહાર કાઢવાની કોશિશ કરી રહ્યા છે. પેલું એક સીડી છે, એક લઈ જઈએ અને એકાંથી પછી બહાર નીકાળીએ.
હડ હિય.
ચાલુ છે.
હા, હિય. પૈસા લાગતા નહીં.
થોડી જમીન પકડી. કીડી ચામ કીડી.
આગળ હે, આગળ હે. હિય ભાઈબંધ તો હમે આગળ આય.
બે અમન તો બે.
હા, અહીંયા નીકળે તો અહીંયા નીકળે ને ભાઈ, અહીંયા નીકળે હોય.
સારું વાઢવું કેવું કોઈ નહીં. લાવો ને લેતા ઉભો અહીંયા ઉપર શાંતિથી હવે ઘડીક ઉભું રહ્યા દો ને થાકે નહીં એવી રીતે.
બધે કેટલે બધા મને દેખાય.
એના એના રમેશ અહીંયા અહીંયા તમે અહીંયા ઉભા રહો, ઊભા થઈ બરોબર ઊભા થા. એના તો હવે જવા તો નહીં જ છે. હવે
પાછો પકડો, પાછો પકડો, પાછો બેહી ગયો ભાઈ.
નીકળી ગયો ને. હવે પણ અહીંયા નીકળવું કાઠું હોય, અહીંયાથી દેજો એટલે અહીંયાથી ખાઈ જાય.
ઓલા ઓલા પાછળ હાફ દઈને નીકળી જાય. આજે ઘર જાતું ને હમણાં ભરો.
હા બરોબર હે. ખસકે તારી માને.
હવે મસાલા નાખો. એને ખબર પડી ગઈ હો.
હે
પણ આ તો દિયોનો સમકોણ આવે ને બહુ પાછું.
ઓય
પડજો અહીંયા. હવે નાખો ને.
હાલ તાર ઉપર ઉભા રહ્યો.
હે
એને ચારા ગયો ભાઈ, રોઢું પેલા એકલા પાડી દે હે ને. હા હા, હળવળ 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 નાખો.
પેલી બાજુ જો.
હળવળ નાખો.
મારે યારે પગ તો આના હારા હે, નાખતા છે ને થડીકતું નહીં.
નાખ દેવો પણ હે.
એ ગામડું હતા ત્રણ વાગ્યાના સમાચાર હે.
ત્રણ વાગ્યા આમાં પાચી ગયા. હળવે હળવે.
મને હારું કરતા નહીં આવડતું. હું એક ભૂત વાહ જાજો.
હા, નીકળ્યો હું.
યો
હમણાં જે પહોંચા
ત્રણ વાગ્યાનું હોય ચેતન કે ત્રણ વાગ્યાનું છે.
હુડ યો.
એ ટોટો પાવ આડો હે ને
હા હા, હવે સડી જવા આવ્યો.
થોડી ઉડશે લગતો જા.
ટોટો લડા છે, બીજું કોઈ નહીં.
ટોટો નડે છે.
ટોટો મોટર ચાલુ ના ના બંધ છે. સમજાય? ટોટો છે ને ફેલ થઈ તો
કે ખેંચી લો હમણાં નીચે ઉતરી ટોટો.
આ સાઈડ તમે ચાલુ કરો.
અરે એ ખાલી અહીં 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 પેલું દેખી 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 દેખી.
આવશે ના જવાય.
જો એમને ખાલી.